બેંગ્લોર મેં ફૂલોથી વધાઈ હશે મને માતાના.
મળી.
મારા કંકુના પગલા બેંગ્લોરમાં તમે પડાયા હશે.
બુન.
અન તારા રાજસ્થાનના પ્રજાપતના ઘરે જો ખોડના ખાતા નામીના ઓડકાર નામેલું તો મારું નામ માતાને.
મા મા.
જગતમાં કોઈનો દુઃખ ભાગ્યા હશે, તારું દુઃખ ના ભાગી નાખું તો મારું નામ માતાને.
બુન બુન.
જો તારી કળની દેવી ગાજરને ઓળખતી હશું.
મળી.
તારા ફાધર એક્સપાયર થઈ ગયા, ઓ બોપાજી થા અને વણાને બાયોસાનો ભાર આવતો હતો.
મળી.
બાયોસાનો અને વણાના વચ્ચે જો કદાચ વાત પડી હશે અને એવો પૂર્વજ થયા હશે.
મળી. બુન.
અને પૂર્વજને બાયોસાનો બે હાથ જોડી અને તારા કમલેશના ઘેર ખમા નાખું તો જગતમાં મારું નામ ચેહર નહીં કહેવાનું.
મા મા.
આવું મારી વેળાના ભગવાન કે છે, હું વેળાની માતા કહું છું ભાઈ.
બુન બુન.
કમલેશભાઈ સભાવાળું, આ છોકરા ચાર હવારાના મારી પાછળ દોડી દોડી દોડીને અમે ટો- ટોપું કરી રહ્યા છે.
મળી. હાચું બુન.
કે હું કરો તો ભુવાજીને સારું લાગે.
હાચું.
ભુવાજીને નહીં પણ હું કરો તો મારી ચેહરના ગોગાના મારી મોમઈ શીખો તો જોગણી વિહત મેલડીને સારું લાગે.
હાચું બુન.
જો આવું કરીને તમે મને ગુજરાતથી હોય બેંગ્લોર લાવીએ છે અને હું આયાનું ગોડા પરમણ રાખું, મારો વેણ વધાવો કોઈ દાડો અળે નહીં જાય.
મળી. મળી.
અને તારી ઓખાના પડદા ખરી જલા છે અને અત્યારે વેળા લઈને બોલતી હશું.
મળી.
અને જગતમાં કોઈને રોશની આલી હશે તો તારી ઓખો પાછી આલવા ના આવું તો જગતમાં મારું નામ દેરું નહીં કહેવાનું.
મા.
એવું વેળાની ચહેર માતા બોલું લ્યા.
બુન બુન.
હે હું વાડ પીરા નાથુના માટી શિપા જવાની અમીર વિહાની હું પોસા પીરાની ચેહર છું.
મળી.
ભાઈ, દેશ પરદેશ એમને નહીં ફરતી.
હાચું.
વિદેશ એમને નહીં ફરતી. પણ પેલા પરમણ આલ્યા છે.
હાચું બોલ. હાચું.
જગતને આઠ આઠ કલાકમાં જેના ઘર ભાજેલો હતો ને એના ઘર જોડેલો છે. જગતના પચાસ પચાસ વર્ષે, સાઠ સાઠ વર્ષે જો દીકરા મને હાલતા આવડ્યા છે.
હાચું બુન.
હા, જો કદાચ જે એમ કહેતું હોય ને કે હુઈ જાય છે ને ઊભું નહીં થતું ને જેના દેરું નોસી દેશે અને મળદા જેવું મળદું કરી નોખે એનો ઊભો કરતો મને આવડે, પણ દેરાને બે હાથ જોડીને માતાને બે હાથ જોડી તો તો કમલેશ પ્રજાપતિ તારા ઘરનું જો કદાચ ભલું કરીને નાજુ ને તો તો ભલે મારું હોય બેંગ્લોર આવું નખો પડે હતા નહીં તો મારા ચેહરભાઈના ભગવાન કે છે.
મળી. મા. બુન.
હા.